અમરેલી જિલ્લામાં ભારે વરસાદ છે. લાઠી, બાબરા વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ગાગડીયો નદીમાં પૂર આવ્યું છે. ગાગડિયા નદીના ચેકડેમ અને તળાવો પણ છલકાયા છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ છે, જેના કારણે નવા નીરની આવક થઈ, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. લાઠી અને બાબરા વિસ્તારોમાં ભારે વરસાદથી ગાગડીયો નદી છે કે જ્યાં ત્રણેક વખત અત્યાર સુધી પૂર આવી ગયા અને તેના જે ચેકડેમ અને તળાવો છે તે પણ છલકાયા છે. વરસાદી પાણીથી છલોછલ ભરાયેલા ચેકડેમ અને તળાવોનો અદ્ભુત આકાશી નજારો સામે આવ્યો. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ છે. છેલ્લા 3 દિવસથી વરસાદને કારણે આ નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં આસપાસના ગામના લોકો, ખેડૂતો, તમામ લોકોને એક આશા હતી કે નદી જો બે કાંઠે થઈ જાય તો વર્ષભર તેમને પાણી માટે વલખા નહીં મારવા પડે. અને લગભગ અત્યાર સુધી જે વરસાદ વરસ્યો તેમાં 3 વખત નદી ઉભરાઈ છે કે જે આવનારા સમય માટે ગામના લોકો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે. અમરેલી જિલ્લામાં ફરી વરસાદ આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા સૂર્યકાંત ફોનલાઈન પર જોડાયા છે અમરેલીથી. જી સૂર્યકાંત, ગાગડીયો નદી લગભગ 3 વખત પૂર આવવાના સમાચાર છે, શું વિગતો, અત્યારે શું સ્થિતિ?
જી, અમરેલી જિલ્લાના ખાસ કરીને લાઠી અને બાબરા વિસ્તારની અંદરથી ગાગડીયો નદી પસાર થતી હોય છે, ત્યારે લગભગ 3 કલાકની અંદર 4 ઇંચ વરસાદ પડી ગયો છે અને 35 કિલોમીટરના પટની અંદર આ ગાગડીયો નદીની અંદર ભારે પૂર આવવાથી 30 જેટલા ચેકડેમો બનાવેલા છે. આ 30 30 ચેકડેમો છલકાઈ ગયા છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ એટલા માટે છે કે ઘણા વર્ષો પછી આવો એક આકાશી નજારો પણ જોવા મળ્યો છે અને પાણી છલોછલ થતા લગભગ 50એક ગામના ખેડૂતોને આ પાણીથી ફાયદો થાય તેવું લાગી રહ્યું છે અને અદ્ભુત આકાશી નજારો જોવા મળી રહ્યો છે.
જી
જી.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર. તો અમરેલીમાં જે પરિસ્થિતિ છે, વરસાદી પાણી આવ્યા જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. વિસ્તારના લોકો માટે પણ આ સારા સમાચાર. અમરેલી જિલ્લામાં ફરી વરસાદ આવ્યો છે. છેલ્લા 3 દિવસથી વરસાદ છે. આજે પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું.